Bhavnagar ના પાલીતાણામાં આવેલા બજરંગદાસ બાપા ટાઉન પોલીસ ચોકીમાં દારૂડિયાનો વીડિયો વાયરલ થયો. વાયરલ વિડીયોમાં પોલીસ ચોકીના કમ્પાઉન્ડમાં નશાની હાલતમાં બે વ્યક્તિઓ આળોટી રહ્યા છે. વાયરલ વીડિયો ગઈકાલનો હોવાનું જાણવા મળી રહ્યું છે. અહીં સવાલ એ છે કે દારૂબંધીની વાતો વચ્ચે બે દારૂડિયાઓ પોલીસ ચોકીમાં જ દારૂ પીને બેભાનની જેમ પડ્યા છે અને કોઈ પણ આ ઘટનાની તસ્દી નથી લેતું. જોકે GSTV આ વાયરલ વીડિયો અંગેની પુષ્ટિ નથી કરતું. તો એક તરફ દારૂબંધી હોવાની વાતો છે, પરંતુ અહીં તો ખુલ્લેઆમ દારૂ પીને બે વ્યક્તિઓ છે તે જમીન પર આરોટી રહ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ વાયરલ વિડીયોની GSTV પુષ્ટિ નથી કરતું. વાયરલ વીડિયો છે તે પોલીસ ચોકીના કમ્પાઉન્ડમાં નશાની હાલતમાં આ વિડીયોમાં બે વ્યક્તિઓ આરોટી રહ્યા હોવાનું જોવા મળી રહ્યું છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા અરવિંદ ફોન લાઈન પર જોડાયા છે. અરવિંદ, દારૂબંધીની વાતો થઈ રહી છે, પરંતુ દારૂબંધીની વાતોના ધજાગરા ક્યાંક ઉડાડતો વીડિયો જોવા મળી રહ્યો છે. બે વ્યક્તિઓ પોલીસ ચોકીની બહાર જ છે તે દારૂ પીધેલી હાલતમાં આરોટી રહ્યા હોય તેવા દ્રશ્યો છે.
ચોક્કસથી, જે પ્રમાણે વિડીયોમાં જોઈ શકાય છે, આ વીડિયો પાલીતાણાનો છે. પાલીતાણામાં જે પોલીસ ચોકી આવેલી છે જકાતનાકા પાસે, આ જકાતનાકા પાસેની પોલીસ ચોકીનો વીડિયો છે. જે પ્રમાણે ભાવનગર જિલ્લામાં, આમ તો સમગ્ર ગુજરાતમાં જે દારૂબંધી છે, પરંતુ ભાવનગર જિલ્લામાં કેવી દારૂબંધી છે તે આ વીડિયો ઉપરથી જોઈ શકાય છે. કારણ કે દારૂ પી અને પોલીસ ચોકીના કમ્પાઉન્ડમાં બે ઈસમો આરોટતા હોય છે. પોલીસ ચોકીને તો તાળા લાગેલા છે, પરંતુ પોલીસ ચોકીએ પોલીસ વાળા આવતા હોય, પરંતુ આ જે પ્રમાણેની પરિસ્થિતિ જોઈ શકાય છે કે પાલીતાણામાં જે પવિત્ર નગરી ગણાય છે, જૈનોનું પવિત્ર તીર્થ ગણાય છે, આ નગરીમાં દારૂ બેફામ વેચાતો હશે કે આ દ્રશ્ય ઉપરથી ચોક્કસથી જોઈ શકાય છે. અન્વી.
આભાર માહિતી આપવા માટે.